350 કરોડના ડ્રગ્સના ઓપરેશન પાર પાડનાર ગીર સોમનાથ જિલ્લા પોલીસને રાજ્યના વિભાગે 10 લાખનું ઇનામ આપવાની જાહેરાત કરી છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદરેથી 350 કરોડના ડ્રગ્સ મામલે સાત આરોપીઓ સામે ગુનો દાખલ થયો છે. કેસમાં ત્રણ આરોપીઓને 13 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, તો વોન્ટેડ આરોપીઓ મુતુંજા અને તેના શેઠ અરબાબ અને ઇશાકના મોબાઈલ નંબરના કન્ટ્રી કોડ ઈરાન અને આફ્રિકા દેશના મળ્યા છે. ઈરાક ઉર્ફે મામો મોરબીના 600 કરોડના હેરોઇનના કેસમાં પણ વોન્ટેડ છે. તેમજ ટંડેલ ધર્મેનને હેરોઇન આપનાર મુતંજા પાકિસ્તાનનો નાગરિક છે. ઈરાનની બોટ ચલાવે છે. ઓમાનની ખાડીમાં ટંડેલ ધર્મેનને સેટેલાઇટ ફોન હેરોઇન આપનારે જ આપ્યાનું ખુલ્યું છે. એટીએસ, સ્ટેટ અને સેન્ટ્રલ આઈબી અને કસ્ટમની એજન્સીઓ હવે તપાસમાં ઝુકવશે. આ તકે ગીર સોમનાથ જિલ્લા પોલીસને રાજ્યના ગૃહ વિભાગે રૂપિયા 10 લાખનું ઇનામ આપવાની જાહેરાત કરી છે. દીક્ષિતા પરમાર, RN news, Gir Somnath.